Marriage anniversary.
બે બાપ દોસ્તાની બહુ ને
બાદ જો એમ કોઈ નહીં.
તાણી કે
ત્યાં કાને કાંઈક બહાર મંચુરિયન મંચુરિયન ખવડાવી આવું.
વાહ.
વાહ, તને દેખાણા કે ક્યાં હે?
હા, વિરાટ
અને અમારા ભાઈ તો ટીંગાઈ રહ્યા તો અહીંયા
પાણીપુરી ખાવા આવ્યા.
પાણીપુરી. ભાઈ જો આ તો સ્પેશિયલ પાણીપુરી બેન હાટું મગાવે લે સ્પેશિયલ.
મને એમ હતું અત્યાર સુધી તે મને ત્યાં લઈ નહીં દઉં, ત્યાં લઈ નહીં દઉં.
હા,
તમે ઓર્ડર કર્યો, મને તો કઈ ખબર નહીં હું લાવે છે ને હું નહીં લાવે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તમારે કેવો મસ્તીનો દિવસ ઉગેલો છે?
આવો ગયો.
હા, ઉગેલો છે.
શું છે આજ?
શું છે શું છે મને ન ખબર,
શું છે? તમને તો બધાને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, પણ હજી અમને ખબર નથી શું છે આજે. શું છે? શું મને તો કઈ ખબર છે નહીં ભાઈ.
મને ન ખબર શું છે આજ.
હાલો જે હોય જવા ચાલો, બધું પતી ગયો. હાલો હવે
એને ખબર છે પણ કેવું નહીં ને વીર્યમ એટલે હો ને હંધી એને ખબર છે, મારે પેલા ને એને ખબર છે, પણ કઈ વીર એમ કઈ વીર્યમ કઈ કેવું નહીં ને એટલે
મને ના ખબર. બેન તને કઈ ખબર છે?
હા, ખબર જ છે ને તો
તને ખબર છે? કીધું તને ખબર છે?
હંધાને ખબર છે. હા હા
એને ના ખબર. અનિલ તને ખબર છે? ને ખબર ને? બા તમને કઈ ખબર છે? ને બાને કોઈ કોઈને ખબર નથી.
છે ખબર, હંધાને ખબર છે હો.
શું છે? શું છે?
મને નામ ને આવડતું,
એને બોલતા ને આવડતી.
હું એ તો કે હા, જે આવડે એવું, જે આવડે એવું બોલ.
મને બોલતા ને આવડતું.
મને નહીં
ના આવડે, ના આવડે બોલ.
હા, પણ જે આવડે એવું બોલ.
Marriage anniversary
વસરી વસરી હે ને વસરી
ભાઈ બોલાવડાવું મારે એટલે. તો ખાસ કરીને હે ને ભાઈ, આજ અમારે લગ્ન જીવનના ચાર વર્ષ પૂરા થઈ ગયા. કેટલા? ચાર ચાર વર્ષ ચાર વર્ષ થયા અને હાસુ.
પાંચ વર્ષ બેસી જાતી
દેખતી.
તો ભાઈ ચાર વર્ષ પૂરા થઈ ગયા ને આજ અમારે ચોથી Marriage Anniversary છે. તો ખાસ કરીને બધા કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન એ કેવું છે તમારે કેવું એ બધા કહી દેજો કમેન્ટની અંદર. અને કેમ છે જવાની?
તાઈ ને જવાનું
તો એને જવાનું બસ આમનું આમનું Marriage Anniversary.
બસ આમ ના તો આખો દી તો વે જવા ત્યાં જાય.
હા, અત્યારે ભાઈ કેટલા વાગી જાય ખબર? અત્યારે બપોર થઈ ગયા છે અને હું ગયેલો તો બહાર મોવા, થોડું કામ હતું એટલે, અને ગાડીને એવું સર્વિસ કરાવવાનું એ બધું કામ હતું એટલે મોવા ગયેલો હતો, એટલે થોડીક વાર લાગી ગઈ. અને જો વાંહે curd.
કેમ નથી કરતી? Happy Marriage Anniversary એમ કહું.
Thank you thank you.
Happy
મારા ભાભીને કીધું
હા કીધે.
happy thank you thank you thank you.
Happy Marriage Anniversary M.
એવું તો આવડે મને.
એવું તો એવું તો આવડે ને. તો ભાઈ હવે જઈ બા અને પપ્પા પાસે આશીર્વાદ લઈ લઈ. આજે મારા લગ્ન જીવનના ચાર વર્ષ પૂરા થઈ ગયા ને એટલે
તો ફાઇનલ જો મોટા ભાઈની બપ્પાના ને આશીર્વાદ લેવા માંડ્યા.
લેવા જ પડે ને, ચાર વર્ષ પૂરા છે.
હા,
સુખી રહો, માતાજી તમને સો વર્ષના કરે. બે બાત દુસ્તાની બહુ ને બહુ બાતતાની આમ.
બાત જો એમ કોઈ નહીં. બા શું કે ખબર, બહુ બાત જોવાની એમ કે.
બાત ના પાડું કાકે, ના પાડું કાકે.
ના પાડો બહુ બાંધતા ને એમ કીધું.
હા.
હા,
તો ફેમિલી અત્યારે અમારે જવાનું છે બગદાણા, કારણ કે બગદાણા જવાનો પ્લાન બનાવ્યો છે. તો હું, અવિનાશ, બેન ને રૂપા ને બધા રહી છીએ. ને આવું જાય બેઠો જાય.
અવિનાશ એને લઈ જાવ, એને લઈ જવાનું.
અય આવું બાને ચૂપ એમ કીધું તો,
કીધું તો બટા એક દાડ કીધે આમ જો મારી એમ
કીધું મને સોપ એમ કીધું તો સોપ.
ચૂપ એમ કીધે.
ચૂપ એમ કીધું, ચૂપ.
આ જો
હાલ તને હું એક વાત કેતો કેતો સોપ
સમજા સમજા સમજા.
ચૂપ કીધે
કીધું તો સોપ એમ.
તાણી કેતો
તો
એ એ એમ કે એ કીધે એ કીધે એ કીધે
બાને ચૂપ એમ કીધે. બા પાસે રહેવાનું એમ કેતો છે આખો. તો ભાઈ તો અવિનાશને તો તૈયાર કરી નાખ્યો છે.
ડિસ્કો લેતા આવો નાની.
તો હવે બેનને અમારે કેવા તૈયાર થાય કોને ખબર છે. ફાઇનલી ભાઈ તો અમારા આવું ભાઈ બેસી ગયા છે તૈયાર થઈને કમ્પ્લીટ, અને એની મમ્મી તૈયાર થઈને આવી ગઈ છે. ઓહો હો હો, હે
કેમ પણ તાર થઈ ગયું ને?
કા જવાનું કામ જોતા ઊભો છું જોતો ગાડીમાં તો જોતો.
લે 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 લે
અને અમારે બેને તૈયાર થઈ ગયા છે. કા બેન
કેવાની તાર થઈ જાય, મારા ભાભી તાર થઈ થાય ને.
કાં જવાનું? કાં
છોકરો
બગદાણા.
બગદાણા? વાહ વાહ. આવું તાર આવવાની હે?
હા કે
હે મોઢામાં પાણી પીર્યું છે.
લે પાણી પી આવે તો હાલો ને, કેટલી વાર છે તો તો વેલા પૂગી જાય ને પછી.
ભાગું ને? હા જોતા આમ જોતો જોતો મારે મેસિંગ કર્યું જો.
તમે મારા મેસિંગ કર્યું, મારું મેસિંગ હતું હું રેવા
રાવા દે રાવા દે રાવા. કોને બેન મેસિંગ કોને કીધું?
માર ભાભી. તમે એ લુગડા બદલ્યા, મેં તો ક્યારે બદલાયું.
હા યાર સારું હાલો તો ભાઈ હવે ફટાફટ નીકળીએ. બગદાણા જવું છે તો બગદાણા દર્શન કરી આવી. આજે અમારે લગ્ન ચાર વર્ષ પૂરા થઈ ગયા છે, તો મેં કીધું દર્શન કરી આવીએ અને ત્યાં કાને કાંઈક બહાર મંચુરિયન બંચુરિયન ખવડાવી આવું.
વાહ
વાહ કા બેન? હા બેન તમારે તે હાટું તો આવે
તીતી ને કા ભાઈ હું ભાઈ એટલે તારે ક્યાં મનસુરિયન ખાવાનું છે ને?
કાવું કા? હા હારું હાલો તો હવે ફટાફટ નીકળી ભાઈ, મોડું થઈ ગયું છે, સાડા ત્રણ ચાર વાગવા આવી ગયા છે તો ભાગીએ. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે બગદાણા. કા પૂગી જા
હા હો, કેમ ગાય ઘા પૂગી જાય કે ગાય ઘા નક્કી કર્યું, ગાય ઘા પૂગી જાય બગદાણા.
કાંઈ કા નક્કી કર્યું અને ડાયરેક્ટ પૂગી ગયા બગદાણા ભાઈ.
હા કેટલી મજા આવે.
અને ઘણા સમય પછી, હું તો ઘણી વાર આવી ગયો, આ ઘણા સમય પછી આવી વરદી જેવું થઈ ગયું છે
હું તો ઘણું જ થઈ ગયું હો. કપ હા કપામાં હતા તારે આવ્યા, કપામાં નતા ગયા પેલા આવ્યા. હા હું ને બા ને અવિનાશ ની માનતા પૂરી કરવા આવ્યા.
ઠેક. હા અહીંયા આવું તને ખબર છે એ?
હા હા કે કીધું નહીં આવ્યા કા
હું લેવા જવાનું છે એને તો ઓલું લેવા જવાનું તો આમ તો હું લેવા જાવું જે જે કરવા જવાનું હો પેલા.
જે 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 કરવા કે હા કે
હારું હાલો તો ભાઈ તો બગદાણા પૂગી જાય તો પેલા દર્શન કરી આવીએ. તો ફેમિલી દર્શન કરવા જતા ને તો રૂપાને તો આંખમાં કંઈક પીડ્યું હતું, બેન કાઢી દે ઘણું.
ક્યાંક પડ્યું છે એમ ક્યાંક ખટકે.
જો આવું તાર મને એકમાં પીડું.
હવે આમ ઉપર
જે જે કરવા જવું ને, હે જે જે કરવા એ હંધુ અહીંયા જોયા હગીનનો જ છે.
એ નાખો રૂમ
તો જો કાઢે તો હારો હાલો પછી દર્શન કરી આવીએ. નીકળી ગયું.
બહુ ખોટો. હાલો.
મંદિરની અંદર આવી ગયા છે ને, મંદિરની અંદર છે ને અત્યારે છે ને ઉનાળાની સ્પેશિયલ કેવી મસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. એમ જો બધે ફુવારા ગોઠવી દીધા છે, જો જ્યાં હોય ને એટલે તડકો ન લાગે એમ. કેમ પણ
હા, મસ્ત ને ફુવારા છે ને, ઠેઠ સુધી ગોઠવેલા છે. કોનો લાગે ભાવ ન થકે એમ હાલવાનું એટલે કા તો કેટલું મસ્ત એમ તો
હમ દર્શન હા એટલે જ ને આમ ભારે સાયો કરી નાખેલો છે અને બધે ફુવારા ગોઠવી દીધા એટલે હે કે તડકો એટલો બધો ન લાગે એમ. અને હવે જાય ભાઈ દર્શન ને એવું કરી આવીએ. તો ફેમિલી અત્યારે જો દર્શન ઘણી જગ્યાએ કરી લીધા, હજી ઘણી જગ્યાએ બાકી છે. અહીંયા આવી જશે જો ધ્યાન મંદિરે દર્શન કરવા. અને આ બધા હેલા છે કાં હવે હેલા આવે અમારે, હવે હેલા આવે.
આવું હેલો દાદા લે આંગળી પકડ લે.
જો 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 જો
કેમ પણ જો કેમ એ જે જે કરવા આવ્યો કા?
હે આવું.
હા એમ તો ક્યાં.
તો જો ભાઈ હવે અહીં દર્શન કરી આવીએ. ધ્યાન મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અમે જો અહીંયા હે ને ડાયલમાં બજરંગદાસ બાપા દેખાય ને એ જો એ જો અહીંયા જરા જામાં કોને કોને બાપા સીતારામના દર્શન થાય ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. કોને કોને દર્શન છે ને એ કમેન્ટ કરજો. હાલો જલ્દી જલ્દી. અને અમે દર્શન કરી લીધા છે ને હવે જવા માથે આ મંદિર છે ને મોટું મંદિર ભાઈ અહીંયા, તો ત્યાં જવાનું છે દર્શન કરવા. તને દેખાણા કે ક્યાં હે?
હા વિરાટ આયા બે જગ્યાએ લાલ લાલ લીટા છે કે ને હે એના છે.
ક્યાં? હા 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 ભાઈ હજી તમે બધા એકવાર કરી લેજો. જો બે લાલ લીટા છે ને એની વચ્ચે બરોબર છે.
હે
બેન તને દેખાણા?
હમ હું તો પહેલી વાર આવી હોય દેખ.
એવું છે. અને પેલા હે ને ભાઈ લીટા નહોતા કરેલા એ, અને હવે હે ને લીટા કરી નાખ્યા બે બાજુ એક એક. પેલા લીટા નહોતા કરેલા. તો ફેમિલી બધી જગ્યાએ મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે વી છે આ બધું બાય. કાં મજા આવી ગઈ ને?
જોવા હંધુય તો મજા તો આવી જાય ને.
મજા આવી ગઈ?
કેદું આવે નથી દર્શન કરવા તો મજા ન આવી જાય.
હા. અને ભાઈ અહીંથી આખા બગદાણાનો વ્યૂ આવે છે કંઈક અલગ જ ભાઈ, જો જોરદાર.
તો પડ્યો
અને અમારા ભાઈ તો ટીંગાઈ રહ્યા તો અહીંયા. એ <laughs> કેટલો બીવે પાછો.
એ જો એ જો એ જો.
કેમ બેન મજા આવી ગઈ કે?
હા, બહુ મજા આવી છે.
ઠીક. આવું તને મજા આવી?
હા, કે કેમ દર્શન કર્યા?
હા હા. સારું હાલો તો હવે જઈએ નીચે અને ના કંઈક ઘડીક વાર બજારમાં જવાના કંઈ લેવા
કેમ કર્યા?
હા કાંઈક લેવા જાવું ને તો અવિનાશ ટ્રેક્ટર લેવું, થોડુંક વસ્તુ મારે લેવાનું છે.
જાવું એવું છે. સારું હાલો તો જઈએ હવે. અને ભાઈ અહીંથી જો ભાઈ બગદાણા દેખાય છે બહુ જોરદાર હતી મસ્ત.
હાલો તો જઈએ.
તો બેન વેવા ભાઈ નીચે
હા, હવે જાવ જોવા બધી લેવા.
લેવા જવા ને તે હાટું ઠેલી લઈને આવેલી એમ કે નહીં?
ઠેલો છે.
હા, એટલે જ લઈને આવેલ છે ઠેલો.
હા.
તારે આને લેવાનું છે.
મને લાવવા નતો ઠેલો, પણ તમે કહો લીલે ઠેલો એટલે લાવો પીરો.
હા હા હો, ટ્રેક્ટર ટ્રેક્ટર લેવાની.
અવિનાશ ને બોટલ ફેરો પાણી કા. હા
અને ભાઈ એ તો મસ્તીનું જોઈશે તો ફૂલડા કેટલા મસ્ત મસ્ત છે ને ભાઈ. આખા ગ્રાઉન્ડની અંદર છે ને બધે ઓલા ફુવારા શરૂ છે, એટલે બહુ મસ્ત ઠંડા ઠંડી હવા આવે, હાવ ઠંડક મળે એવું હોય.
ના, કેટલી ઠંડી ઠંડી હવા મરે આવે હે.
ને હવે જઈ બહાર બજારમાં કંઈક જોઈ બોઈ અને કંઈક લેવાનું હોય આપણે ને એ લીધે. તો ફેમિલી બજારમાં આવી ગયા ને તો જોવાનું શરૂ થઈ ગયું લેવાનું. હે પણ બેન ને તારે લેવી?
સુંદરી જેવી છે બેન નહીં મારે
બેન તારે લેવાની ને બેન?
હા,
હા, વાટી વાળી પાછી.
એ બેન ની સુંદરી મૂર્તિ રાખું.
કારખાને લઈ જવાનું હોય કે નહીં?
હા હા છે. હા, પણ મસ્ત મસ્ત ભાઈ ઓઢણી એવું છે જો બધું જોરદાર.
કંઈક મારે જવાનું હોય ને તો બેન.
તો બેનને પસંદ આવે લઈ લે કા બેન?
કાળી
તો ફેમિલી મારા અવિનાશભાઈની શોપિંગ થઈ ગઈ છે. અવિનાશભાઈ માટે ટ્રેક્ટર લઈ લીધું છે નવું. એને મામા હે કે નવું લાવ્યા હમણાં ટ્રેક્ટર, તે કે મારે લાવવું, તે ભાણાએ જોડાઈ લીધું છે નવું ટ્રેક્ટર. હવે પછી ના જઈને દેખાડી તમને કેવું છે કેવું નહીં એમ. અત્યારે તો આ બધું જવું ગોતે હે. હાંજે કેટલી વાર હે બેન?
કેવું ના લાગે
બેન કેટલી વાર આટા મારવાના? થાકી જાઉં હું.
દાડમ ને એવું બધું કેવું ના લાગે, ફૂલડા જવાય.
હું તો હવે હાવ થાકી જાઉં ભાઈ. આવડે ભાઈ આટા મારી મારીને હવે હવે આ લે કેટલું લે કેટલું નહીં, હવે હાસુ હવે આપણે બહાર તો ઊભું રહેવું, અંદર જવું નથી. તો ફેમિલી આટા મારી મારીને હવે છે હવે ખાવા કાં? હે
હા, મંચુરિયન મંચુરિયન પાણીપુરી ખાવા એ
પાણીપુરી ભાઈ જો આ તો સ્પેશિયલ પાણીપુરી બેન હાટું મગાવે લે સ્પેશિયલ.
પેલા પાણીપુરી મગાવી પછી મંચુરિયન.
કાંઈ નહીં, એક જ વસ્તુ ખાવાની.
આમ તો બને છે.
ઓર્ડર આપી દીધો મંચુરિયમનો.
અમારે તો મંચુરિયન ખાવાનું છે ને પાણીપુરી બે વસ્તુ ખાવાનું.
હવે બે વસ્તુ ખાવાની. તો ભાઈ જો આજ આજ ભલે Marriage Anniversary છે ને, એને જે ખાવું હોય ને ભલે બધું ખાઈ લે, જે ખાવું હોય ને ખવડાવી દેવાની આજ. સ્પેશિયલ અમારા અવિનાશભાઈ માટે મગાવી લીધું છે મંચુરિયમ, આવી ગયું છે.
આમ જો, આમ કર્યું, આમ કરવું પડ્યું.
તારે ના ખાવાનું બેન?
આમ જો જગ્યા તે ઓલાને ખાવું છે કઈ એમ.
કેમ ઠરી જાય એટલા માટે? હે આવું?
હા હા, કેવું પડે તેવા
હા
ખાવું.
હા,
હાલો હાલો ભાઈ, મંચુરિયમ આવી ગયું તો ખાઈ લઈએ હવે.
હાલે
તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો કરીને આવ્યા છીએ અને અમારા અવિનાશભાઈ હાટું અહીં ચશ્મા લીધી છે. તો કાવું
ચશ્મા લીધી તો ને.
આ જો અહીંયા
હા, કે નહીં
શું છે?
સ્માઈલ વાળો ગતો
હમ ચશ્મા હારે આવું?
ચશ્મા લીધી. હા, એને લેવી હતી બોલો.
હે હા, પહેરશે નહીં પણ એને લેવી જોવે.
ગમે લેવું જ જોવે.
પણ હવે તો આપણી ગાડી સામે તો પડી છે બુલેટ, તો હવે ભાઈ ભાગવું ને હવે
હા, હવે જાય ઘેરે, કેટલું મોડું થઈ ગયા આવ્યા.
તો તારે જમવા જાવ ને કે જાવ ને?
તમે લઈ જાવ તો જવાનું જ હોય ને.
વાહ વાહ, તારે બેન?
ખાવાનું જ હોય ને.
હા, ખાવા હાટુ થઈને આવેલા છે, તે જવાનું જ હોય ને. તો ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે એને આપણા Marriage Anniversary છે કે તો પછી આપણે જઈ અને કંઈક સારી હોટલ હોય કે ના ખાઈ આવીશું.
આ તો બહુ મજા મને એમ હતું અત્યાર સુધી તમે મને ત્યાં લઈ નહીં જાવ, ત્યાં લઈ નહીં જાવ, પણ હવે તમે લઈને
હા, રિહાણી લીધી સવારમાં તો રિહાણી લેતી પાછી.
રિહાય હોત ને તમે ત્યાં ન લાવો એટલે.
હા સારું હાલો તો હવે ભાગું ને.
હા, હાલો તો ભાઈ.
હા.
તો ફાઇનલી અત્યારે ભાઈ અમે છે ને આવી ગયા છીએ અમારા ગામની અંદર. અમારા ગામની અંદર એક મસ્ત મજાની ભાઈ પંજાબી હોટલ છે, જોરદાર, ઓમકાર ઢાબા. એની અંદર આપણા મિત્રને જ છે ભાઈ. આજ અમારે સ્પેશિયલ Anniversary છે કે તો હું આને જમવા લઈને આવ્યો અહીંયા.
કોઈ જ નહીં, પહેલી વખત આવ્યા જમવા.
પહેલી વાર આવે ને, કારણ કે અમારે છે ને દાદા ભાઈ છે ને અમે ના ઘરે લઈ આવીએ એમ, અહીંથી ને કે ના ઘરે લઈ જઈએ એટલે અહીંયા કોઈ જમવા ન આવીએ એમ સ્પેશિયલ.
હા, અહીંથી છે ગમે તે એટલે છે પાર્સલ કરી નાખી હંધું વસ્તુ.
હા, મંચુરિયન અને
હા, ને ગમે એવું શાક ખાવાય શાક હંધા એટલે પાર્સલ કરી નાખી.
હા હમ એટલે હે કે ક્યારેક જ અહીંયા એટલે આમ જમવા હે ને ભેગા આવીએ, પણ આજ પહેલી વાર આવ્યા છીએ હું રૂપાની હારે.
હમ પણ મજા આવે બહુ મસ્ત ને.
આમ તો હું એકલો તો ઘણી વાર આવી ગયો અહીંયા જમવા, પણ રૂપાની હારે અને બેન હારે સ્પેશિયલ આજ આવ્યો.
હા
હા, અવિનાશ ભાઈ તો સુઈ જાય ને ત્યાં ગાડલું નાખીને હું રહી દીધા હતા.
હા હા હા, એને સ્પેશિયલ અહીં હું રહી દીધા છે અને ભાઈ આપણે ઓર્ડર કરી દીધો છે. આવે પછી બતાવો હું ઓર્ડર કર્યો હું નહીં એમ જોઈએ હવે આપણે હું આવે એમ. હા હા
હા, તમે ઓર્ડર કર્યો, મને તો કઈ ખબર નહીં હું લાવે છે ને હું નહીં લાવે ને.
હા
હવે ખાવાનું હોય.
હા સારું હાલો તો આવી જાય કે પછી ખાઈ લઈએ. તો ફાઇનલી ભાઈ આપણું શાક આવી ગયું છે અને આ છે ઓમકારનું સ્પેશિયલ ભાઈ, જુઓ જોરદાર કેમ છે?
મસ્તીનું છે, ખાઈ ની ખબર પડે. હું પહેલી વખત ખાવા આવે કે નહીં એટલે.
હમ હા ઠીક. બેન તને કેમ લાગે જોઈએ એમ?
મને તો બહુ મસ્ત લાગે. ક્યારે સાય આપવાનો મારા આ જ સાય હતા આપવાનો.
જોઈ શાક આપે બેન તો. તો ભાઈ મસ્ત મસ્ત સ્પેશિયલ શાક આવી ગયું છે, હવે ખાવા મળીએ. તો ફાઇનલી ભાઈ રૂપા તો ખાવા મળી છે. કેવું લાગ્યું?
ટમેટા મસ્તીના છે.
મસ્ત છે.
હા, ટમેટા.
ટમેટા શાક ને ભાવતું
હા, શાક મસ્તીનું છે.
મસ્તીનું હે ને, તો વાંધો નહીં.
હા, શાક મેં પેલા
મેં ભાઈ લઈ લીધું છે અને બેને લઈ લીધું, ખાવા મળી દાદા. મસ્ત છે, સારું હે ને?
એકદમ મસ્ત.
તો વાંધો નહીં ભાઈ. તો ભાઈ બેસી જા જમવા.
મને બહુ મસ્તી લાગ્યું.
હે
મને બહુ જ મસ્તી લાગ્યું.
એક નંબર બને ભાઈ. મેં તો અહીં સ્પેશિયલ ખાઈ ગયો, બહુ જોરદાર બનાવે છે. મેં તો ખાવાની શરૂઆત કરી દીધી છે, ખાવા મળી. તો ફાઇનલી પૂગી જશે ઘેરે. કેવી મજા આવી બેન?
હે, હવે મજા આવી.
મજા આવી ખાવાની?
હમ ખાવાની બહુ મજા આવી ગઈ હો, મસ્ત હતું બધું.
કેમ મજા આવી ગઈ કે? ઠીક તો ઠીક તો વાંધો નહીં.
આમ જાય ટ્રેક્ટર લાવ્યા ને રૂંબામાં.
અને અમારા અવિનાશભાઈનું ટ્રેક્ટર જો, એનું રમેશ મામા શું લાવે કાં? અમી લાવ્યા કાં? હા, એને લારી કાં પડી? જો લારી આમ જો હેઠા તળે તરી વાલા આપણને. એમાં દીદી બેને આવી જાય જો અહીંયા, જો મેહુલ કાકા રમાડે એને જો.
સમય નતો દીધો.
એ દીદુ આવ જાય આવ આવ.
એને ટીવીમાં દાન એટલે.
તો ભાઈ જો રિયા છે અત્યારે ઘેરે અને રૂપા તો પથારી કરવા માંડી. જો જો કપડા બપડા તરત અહીં ચેન્જ થઈ જાય તરત જ બે મિનિટમાં. હે એમ ઓપન. તો ભાઈ વી આવે છે ઘેરે. અને ભાઈ હે ને આજનો ખાસ વિડીયો હે ને મારે સ્પેશિયલ મેરેજ Anniversary નો અને ફરવા જાય નો અને જમવા જા બધું તમને કેવું લાગ્યું ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.